નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર શહેરમાં સામાજિક ઇસમોનો આતંક અંગેનો સીસીટીવી ફૂટેજ વાયરલ થયો. ગઈકાલે ભાવનગર શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં હરેશભાઈ તેમજ તેના પિતા ધનજીભાઈ ઉપર 8થી 10 ઇસમોએ હુમલો કર્યો હતો. પિતા પુત્ર ઉપર લાકડી, ધોકા, ધારિયા જેવા હથિયારો વડે હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જે સમગ્ર ઘટના અંગેના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે. ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે 8થી 10 ઇસમોએ હાથમાં લાકડીઓ, ધોકા, ધારિયા જેવા હથિયારો વડે એક વ્યક્તિ ઉપર ક્રૂરતાથી તૂટી પડ્યા હતા. SAMRAT SAMACHAR, Bhavnagar.